સુરત શહેરમાં અકસ્માતની વણજાર વચ્ચે મજુરા ગેટ પાસે અકસ્માત સર્જવા પામ્યો હતો, જેમાં મોડી રાત્રે ઇકો કારની અડફેટે આવેલા મોપેડ સવાર દંપતીમાંથી પતિનું મોત નીપજવા પામ્યું હતું. આ ગમખ્વાર અકસ્માત બાદ ઇકો કારનો ચાલક કાર સ્થળ પર જ મૂકી ભાગી છૂટ્યો છે. સુરતમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બની રહી છે, તો સોમવારે સુરત માટે ગોજારો બન્યો છે. સુરતના ડિંડોલીમાં વહેલી સવારે એક યુવાનનું અકસ્માતમાં મોત નીપજ્યા બાદ મજુરા ગેટ ખાતે પણ અકસ્માતમાં એકનું મોત નીપજવા પામ્યું હતું. વાત એમ છે કે મજુરા ગેટ જૂની આરટીઓ પાસેથી મોપેડ પર પસાર થઈ રહેલા દંપતીની ગાડીને ઇકો મોટર કારના ચાલકે અડફેટે લીધી હતી, જેથી મોપેડ સવાર દંપતી જમીન પર પટકાયા હતા, જેને માથામાં અને શરીરે ગંભીર ઇજાઓ પહોંચવા પામી હતી, જેના કારણે પતિનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. જ્યારે ગંભીર રીતે ઘાવેલા પત્નીને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલે ખસેડાઈ હતી. તો અકસ્માત બાદ ઇકો મોટર કારનો ચાલક કાર મૂકી ભાગી છૂટ્યો હતો. હાલ તો બનાવને લઈને પોલીસને જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને અકસ્માત મોતનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.